તો આજે છે ને દાળ ઢોકળી બનાવવાની છે, તેનો લોટ બંધાવા માંડ્યો છે. હવે આપણે આખો વિડીયો જોવો, એની પ્રોસેસ કઈ રીતની હોય છે. હવે આ દાળ ઢોકળી થાય છે તો એના માટે મેઇન જોઈ ઢોકળી. તો આ ઢોકળી વણવા માંડ્યા છે હેતલ મેડમ. વાહ ભાઈ વાહ, આગળ દાળ ઢોકળી બને ને પછી જો ખાવાની મોજ પડી જવાની છે. હવે છે ને આ પુષ્પાબેન છે ને મારા મમ્મી, એ છે ને દાળ ઢોકળી બનાવવાની છે ને દાળની તૈયારી ઈ કરે છે. હાહુ વહુ બે ભેગા મળી અને રસોઈ બનાવવાના છે. હવે કેવી બને તો કે હારી જ બનશે, રોજ ઈ જ બનાવે છે. હે ઉષાબેન, દાળ ઢોકળી હારી બનશે ને?
સરસ જ બને ને, મસાલો નાખવો પડે.
એમ?
બધા મસાલા ભરપૂર નાખીએ એટલે સરસ.
મારા પપ્પાને તો ભાવે છે ને પાછી?
એને તો ખાય છે એટલે જ બનાવે.
એમાં પપ્પા હાટું જ બનાવો છો?
ના, એવું નહીં, એ ખાય છે એટલે બનાવે. શાક રોટલી કરવી પડે.
સમજાઈ ગયું, એની હાટું જ બનાવો છો તમે. હવે આ ઢોકળીનું ઝીણું ઝીણું કટિંગ થઈ રહ્યું છે, એટલે હે ને દાળ ઢોકળીમાં ખાવાની મજા આવે, સમજ્યા? જો મસ્તીનું કટિંગ ફિનિશિંગ વાઇઝ થઈ રહ્યું છે. તો હવે ઢોકળી બની ગઈ છે અને આમ જો ખાવા મળ્યા છે દાળ ઢોકળી. કેમ લાગે છે મમ્મી, ઢોકળી કેવી બની છે?
સરસ.
હે, સરસ.
સરસ બને આવું.
લક્ષુભાઈ, ઢોકળી કેવી લાગી તમને?
હજી તો સાયખી નથી.
લે બોલો, લ્યો, સાઈક તો ખરા તો ખબર પડે ને. અને હેતલ મેડમ, તમને કેમ લાગી? તો વખાણ જ કરશે હો, એને બનાવી છે એટલે. લક્ષુભાઈ, કેમ લાગી?
હારી છે.
ખાધી પેલા એમ?
ખારી છે કે હારી છે?
હા ભાઈ વાહ, આમ જો કાંદાનો ને કેરીનો ને એનો સલાડ કર્યો છે અને આ જો મારી ડીશ રેડી છે.
હારી છે.
હવે હું ખાવી તમને કેમ દેખાડું? જોવું પડશે તમારે. આ બધાને જોઈ લો એટલે આવી ગયું. ઓહો હો હો, એક નંબર બનાવી છો દાળ ઢોકળી.